વાપી મામલતદાર કચેરીમાં વિવિધ સરકારી કામ માટે આવતા વિકલાંગ, અશક્ત અરજદારોને સરળતા રહે તે માટે હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્હીલચેર દાન આપવામાં આવી. હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી તરફથી મામલતદાર કચેરીમાં એક વ્હીલચેરની ભેટ આપવામાં આવી છે. કચેરીમાં વિવિધ સરકારી કામ માટે આવતા વિકલાંગ, અશક્ત અરજદારોને તેનો ઉપયોગ કરી શકશે. ટ્રસ્ટ દ્વારા મામલતદારના હસ્તે આ વ્હીલચેર આપવામાં આવી હતી. મામલતદાર કચેરીમાં દરરોજ અનેક અરજદારોને સરકારી કામ માટે આવવું પડે છે, જેમાં વિકલાંગ અને અશક્ત લોકોને પણ વિકલાંગતા સર્ટિફિકેટ્સ, રેશન કાર્ડ, અન્ય કામકાજ માટે કચેરી પરિસરમાં અને જે તે વિભાગમાં જવાનું સરળ રહે એ બાબતે હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ યુસુફ ઘાંચી, ટ્રસ્ટના સભ્યો નાસિર પાનવાલા, આસિફ ઘાંચી, અકલી મુનનિશા ખાન, સલમાન ખાન તરફથી વ્હીલચેર દાન આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને વાપી શહેર મામલતદાર કચેરીમાં વાપી શહેર મામલતદાર કલ્પનાબેન પટેલના હસ્તે વ્હીલચેર આપવામાં આવી હતી.
વાપી હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અત્યારે મામલતદાર કચેરી વાપીમાં પુરવઠા શાખામાં વિકલાંગ બાળકો કે વિકલાંગ કોઈ લાભાર્થી આવતા હોય, એના માટે આપણી પાસે વ્હીલચેર હતી નહીં, તો આ જે વાપી ચેરિટેબલ ટ્રસ્ટ છે એ લોકોએ આપણને પુરવઠા શાખાને વ્હીલચેર દાનમાં આપી છે, જેથી અમે વિકલાંગ બાળકો કે કોઈ વિકલાંગ ભાઈ બહેન ઈ કેવાયસી માટે કે રાશન કાર્ડ માટે આવે તો તેઓને વ્હીલચેરમાં બેસાડી આપણી કચેરી સુધી લાવી શકીએ. તો વાપી ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.